ચૌદ જાન્યુઆરીએ સુરતની ત્રણસો સડસઠ બીઆરટીએસના પૈંડા થંભી જશે. વાસી ઉત્તરાયણ પર્વે પણ બસ સેવામાં સિત્તેર ટકાનો કાપ છે. બે લાખથી વધુ મુસાફરો પ્રભાવિત થશે. સુરત શહેરમાં ઉત્તરાયણના પર્વને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, પરંતુ આ ઉત્સાહ વચ્ચે મુસાફરો માટે ચિંતાજનક સમાચાર છે. સુરત મહાનગરપાલિકાએ સુરક્ષાના કારણોસર ચૌદ જાન્યુઆરીએ શહેરની તમામ ત્રણસો સડસઠ બીઆરટીએસ બસોના પૈંડા થંભાવી દેવાનો નિર્ણય લીધો છે. સિટી બસ સેવા ત્રીસ ટકા ક્ષમતા સાથે જ દોડશે. બીજી તરફ સિટી બસ સેવા પણ સંપૂર્ણપણે કાર્યરત રહેશે નહીં. આ નિર્ણયને કારણે શહેરના લાખો નોકરિયાત વર્ગ અને સામાન્ય મુસાફરોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી શકે છે. વાસી ઉત્તરાયણના દિવસે પણ સિટીમાં બહુ મોટો સુધારો જોવા મળશે નહીં, કારણ કે તે દિવસે પણ બસ સેવામાં સિત્તેર ટકા જેટલો કાપ છે. બસોની ગતિ વધુ હોવાથી ચાલક અચાનક બ્રેક મારી શકતો નથી, જેના પરિણામે ગંભીર અકસ્માતો સર્જાતા હોય છે. આ ઉપરાંત હવામાં લટકતી પતંગની કાચ પાયેલી દોરી ટુ વ્હીલર સવારોની જેમ બસમાં સવાર મુસાફરો અને ડ્રાઈવરો માટે પણ જોખમી સાબિત થઈ શકે છે. પતંગ મહોત્સવના દિવસે લોકો અગાસી પર વ્યસ્ત હોય છે અને રસ્તા પર ભીડ ઓછી હોવા છતાં સુરક્ષામાં કોઈ કચાસ ન રહે તે માટે પાલિકાએ સેફ્ટી ફર્સ્ટ એપ્રોચ અપનાવ્યો છે. વાસી ઉત્તરાયણે પણ પતંગબાજી ચાલુ રહેતી હોવાથી પંદરમી જાન્યુઆરીએ બીઆરટીએસને માત્ર ત્રીસ ટકા અને સિટી બસને પચાસ ટકા ક્ષમતા સાથે ચલાવવાનું નક્કી કરાયું છે.
ઉત્તરાયણનો તહેવાર આવે છે, તમામ સુરતીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. સુરતમાં હર્ષોલ્લાસથી આ તહેવાર મનાવાય છે. સાથે સાથે છેલ્લા બે વર્ષથી સુરત મહાનગરપાલિકા સુરક્ષાને ધ્યાનમાં રાખીને બીઆરટીએસના અમુક રૂટો બંધ રાખે છે, જેવી કે ચૌદ તારીખે સો ટકા બીઆરટીએસ અમે બંધ રાખીએ છીએ, અકસ્માતનો ભાગ ન બને. સાથે સાથે મુસાફરીને અગવડ ન બને તે માટે ત્રીસ ટકા સિટી બસ ચાલુ રાખીએ છીએ. એવી જ રીતે પંદર પંદરમી તારીખે ત્રીસ ટકા બીઆરટીએસ રૂટ બંધ રાખીએ છીએ અને સાથે સાથે પચાસ ટકા સિટી બસ ચાલુ રાખીએ છીએ. સાથે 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 નમ્ર અપીલ કરું છું તમામ સુરતીઓને કે તમે જ્યારે પણ બહાર નીકળો ત્યારે ટુ વ્હીલમાં જતા હો તો સેફ્ટી ગાર્ડ સાથે નીકળો અને ગાડી ધીરે ચાલો. અને ચૌદ અને પંદર તારીખે ઓવરબ્રિજનો ઉપયોગ આપણે નહીં કરીએ ટુ વ્હીલ વાળાને, એવી નમ્ર અપીલ કરું છું. નાના બાળકોને આગળ નહીં બેસાડીએ તેવી પણ ધ્યાન રાખો એવી અપીલ કરું છું. સાથે સાથે તમામ સુરતીઓને શાંતિથી, શાંતિપૂર્ણ અને ખૂબ જ સુરક્ષાનું ધ્યાન રાખે એવી અપીલ કરું છું અને શુભકામના પાઠવું છું.